તારા કાનૂની તારા અમને કરી નો સજા અને ફેર પડે ફરિયાદ કરવી કરી ખબર સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ ગામ જે આજે કાથી આશીષ દેવી પૂજક કરી નતો એ દેવી વિશે હું બોલું છું ફલાણી અરે ભાઈ તમને દેવના ઘરની ખબર જ નથી તે મેં દેવ પણ જોઈ નથી હવે જે આ પથરા પૂજવાની વાતો છે દેવ કોને કેવી જેની અંદર દેવ ગતિ દેવ છે ને એ જેને સમાનતાનો અધિકાર દેવડા તેને દેવ કહેવાય જેની અંદર વર્ણ વ્યવસ્થા હોય એને દેવ નો કહેવાય એ બધા પથરા પૂજવાની વાત છે અને કબીર સાહેબે પણ કીધું કે પથ્થર પૂજે જો હરી મળે તો મેં તો પૂછ્યું બડા પહાડ સાહેબ પથ્થર પૂજવાથી હરી મળતો હોય તો મોટા પહાડ પૂજી પડી એક દેવના નામે જેના ધધા હાલતા હોય એટલે ઈ લોકો બલિ પ્રથાનમાં થઈને ઘા થતો એટલે એ લોકોને દુઃખ થાય કે માતાજી ને ગાયું થયું માતાજી એટલે કોણ એમ માતાજી એટલે જે દેવી હોય કોઈ કેમ કે દેવ કોઈ દી ને ઈ શ્રાપે નહી ભક્ત કોઈ દી ભીખ માંગે નહીં કેમ કે ભક્ત કોઈ દી ભીખે ની ભીખે ભાંડ અરે સતી કોઈ દી શ્રાપે નહીં શ્રાપે હોય રાડ કેમકે કોઈ દી દેવી માતાજી હોય એ તમારા ઘેરે કેન્સલ કરી નાખે તમારા ઘેરે મારી મેલડી તમે મારી નાખ છે તારું ધનોત્પનોત કાઢી છે તમે દેવની હવે જો આટલું બધું ધનોત્પનોત કાઢી નાખતા હોય તો એ દેવના નામે ચરી ખાનારા હોય એવડા ફોન કરી કરીને ધમકી મારે દેવ તો કઈ કહેતી નથી એટલે કબીર સાહેબે પણ કીધું કે બેઠો ઈ બોલ્યો નહીં ઉભે કીધું નહીં આવે આ ખૂતો એ ઈ હળવડ્યો નહીં કબીર કે મેં ખીસી કો લાગુ પાય એ સાહેબ આ જે મંદિરમાં માં બિહાડી દીધો એને આવકારો દીધો નહીં બોલો હું તો આમ મોટી કબર કરીને દઈ એને જવાબ દીધો નહીં હું તો એ હળવડ્યો નહીં હેલું નહીં અને ઓલા ઉભે કીધું નહીં આય મોટો પાળીઓ કરીને બેહડ્યો તેને આવકારો દીધો નહીં કબીર કે મેં કિસી કો લાગુ પાય સાહેબ જે પથરા પૂજવા છે હવે એને અહીંયા ફૂલ ના ચડાવો ફૂલ જે ચડાવો છો એ ફૂલ છે એ જીવ છે ઓલું નિર્જીવ છે હવે જીવને મારી અને જળ રીજ આવે મોટા ગુલાબના ફૂલ તોડી પથરે પૈયા ચડાવો છો એ પાપ છે કેમ કે ઓલું તો જીવતું ઝાડ છે ને એને તોડીને તમે પથ્થર ના રીજાવો છો એ કાંઈ થોડો રાજી થાય છે એટલે જીવતા મા બાપ ની સેવા ન કરી આપણે આપણે માની સેવા કરીને મા મેલડીમાં ના તાવા કરો છો ને તમારી માં રોડ માથે રખડે છે એલા તમે માતાજી પૂજો છો ક્યાંય બંગલા તો બાંધી દીધા નહીં તમે દેવયુ પૂજો છો કોઈ કલેક્ટર તો બન્યા નહીં તમે માતાજીને પૂજો છો એ કઈ અધિકારી તો બન્યો નહીં એટલે ખાલી દેવના નામે બોકડા કાપવામાં માં તમે દેવી નામે મોર કરી દેવાની બોગડા કાપવાના કુકડા કાપવાના માતાજીને મોર કરી દેવાની તો સામન મામા એકાદી મોર કરીને સિંહ ચડાવો ને એકાદી વાઘેશ્વરી માં ને ચડાવો ઘોડિયાર માં મગર ચડાવો એટલે આ બે ત્રણ ચાર દેવયુ જ આવ્યું છે કે માંસ મટન ને બોગડા કુકડા ની બલિયું માંગે અને એમાં તમે ફોન કરી કરીને ધમકી મારો છો કે આમ કરી નાખીને તોડી નાખીને મારો ભેસાસુર દાદો મારો રખો દાદો મારો ફલાણો દાદો એ એક દાદાના નામ દિયો એના આધાર કાર્ડ દિયો ક્યાં ગામના હતા કોનો દીકરો હતો એટલે એકાદાનું નામ નામઠામ વગેરેના સીધા દેવના ડેરા કરી એને સીધા બિહાડી દેવાના સાહેબ આ બધી તમારી દર્ત કહેતા છે ને એને અમને તમે ફોન કરીને પરચા છો છોડાય દેવને મોકલો ને એની સમજી લે તમે હું કામ ફોન કરીને આ વિજ્ઞાન ટેકનોલોજીનો ઉપયોગ કરો છો જે વિજ્ઞાન બેલેન્સ પતી જાય તો રખદા એમ કહેજો નાખી દે બેલેન્સ તમે જેટલા દેવને માનવા વાળા હોય એને રિચાર્જ ન કરવો પડે માતાજી માનવા વાળા હોય એને ઈઠા વિધિનું રિચાર્જ થતું હોય તો પાત્રીજી હાલે અને વધારે હાલે કેમ કે તમે તો દેવને માનો એટલે શારદી તો ઈવડાઈ વધારે દીધી દે એ ઈઠાવીસ દિવસનું રિચાર્જ કરો ઈઠાવી જ હાલે કેમ કઈ પ્રકૃતિ છે પ્રકૃતિમાં ફેરફાર ન થાય માતાજી માનો કઈ શિયાળો વ્યવ ન થાય દેવ દેવસ્થાન નો હમન કરો તો ઉનાળો નો વિયો જાય ઈ પ્રકૃતિ છે પ્રકૃતિમાં ફેરફાર ન થાય આ દેવ નામે તમારા ધંધા હાલે છે ને ઈવડા બંધ થાય છે દાણા જોઈને પૈસા લેવાય એમાં બંધ થાય છે એટલે તમે ધમક્યું મારો એટલે તમે મને આજ તો કીધું કે તમે દેવીયુ ગાયરું દિવસો એટલે દેવીઓ અમારા ઘરે બેઠ્યું છે અમારા છોકરાની વહુ છે સી દેવી જ છે મારે ઘરે બાય છે મોટા મોટી દેવી છે કેમ કે એને દીકરા દીધા આ પરિવાર ને મોટું કર્યું ઈ એને કર્યું છે ઓલી કુળદેવ પથ્થરમાં એને ક્યાંય અમે કીધું નહીં છે કે હું તમારી દેસાય એટલે કોરોના કાળ હતો થઈ બધા મંદિર માં તાળા લાગી ગયા હતા તેથી દેવીયુ દેવતા ભુવાન બધા હતા ક્યાં બાય નહોતું તો ન કરો ખાખી બાપા રખા દાદા બધા મોરલા બોલાવતા હતા હલવાઈ દેતા નહોતા અને બહારે નીકળાતું નહોતું કોરોના કાળમાં બજાર બંધ કરી દીધું તે દી હાકલા મારવાતા ને તેથી ફોન કરવા ને એટલે હાલી જ મળ્યા છો ખાલી આ ડીપ લઈને આ બને એટલો વિડીયો શેર કરજો મિત્રો કેમ કે આ અંધશ્રદ્ધાનું જે વાવાઝોડું છે ધર્મના નામે જેના ધંધા હાલે છે ઈવડા ઈ લોકો જ બાંધવા દોડે છે અને ઈવડા ઈ લોકો કોમેટું કરે તું તો હરામી છો તું તો સનાતનની નથી એલા સનાતનની તમને ખબર જ નથી સનાતન એટલે સર્વ ધર્મ શર્મ એને સનાતન કહેવાય તમે તો ના જાતના વાળા છે ટીલા ટપકેના વાળા છે તમારામાં તો મતભેદ ભેડ્યા છે તમે દેવીઓના ઠેકા લઈ નીકળ્યા છો આ ઓડિયોની અંદર મેં ઘણી ભાષામાં હું બોલ્યો છું અને તર્ક બુદ્ધિ થી એના જવાબ આપ્યા છે સાંભળો ઓડિયો મેં કીધું તમે ડાકલા વગેડે તોય માતાજી સાગ્યું નહીં અમે તો ગાયું બોલીએ તોય માતાજી સાગતી નથી કે કોઈ ભગવાન જાગતો નથી કેમ કે ઈ ભાઈ ભગવાન છે ઈ પ્રેમ સ્વરૂપ છે તમારા ઘરે પ્રેમ નથી તમારા ઘરે ભૂંડાની ભાર્યું છૂટ્યું છે તમારી બાજુ રિયામણ છે તમારી છોકરીઓ કોકને લઈને ગઈ ગયું અને તમે ખમકારા કરો છો ફોટા નથી પડતા જેટલા ભુવા છે એના કુટુંબમાં છોકરીઓ નહીં ગયું હોય એના એ એના ઘરે નહીં ગયું હોય અરે બધાય થયા છોકરીઓ જો ભાજી ગયું બાયડ્યું બગડ્યું તો એજી પાછા ખમકરા કરીને ખીમડ્યો કાયકા બોલું મેલડી બોલું ખોઠા તો ફોળો આ તમારા ડીંડક તમારા ઘરે બાયું ભાજી ગયું સીનારવા કેર્યા તોય તમે ધુંવામાંથી પાછા પડતા નથી ને તમે હારા બંગલાઈ નો દીધા હારા મકાને નો દીધા હોવર પ્લોટ એ ન દીધો ગામો ગામ તમે સોજો દેવિયું પૂજવા વાળી ની દીશા કેમ કે ન્યા મકાન નથી કેમ કે આમાંથી નેવરા થાય તો કઈ ક્રાંતિકારી વિચાર કરે ને એ ધૂણવામાંથી નેવરા થાય તો ક્યાંક સંસદ સભ્યમાં જાય ને ધૂણવામાંથી નેવરા થાય તો પંચાયતમાં જિલ્લા પંચાયતમાં જાય ને તમારે ધૂણવા ધૂણવા સિવાય બીજો ધંધો નથી એટલે ધૂણો એના ઘરે હારા નો હોય એના લગભગ એના લુગડાની અસર વસર જોઈએ બહુમાં બહુ મોવાળા વધારે જેને અમોડા વાર્યા હોય

ખબર પડે દેવી નો આવે પણ આપડે હું ભૂખ ભેગા માતા કોદળા ઉતાર્યા હજી કુબે માં શું ખબર છે કોને ઘરે હોય દેવીયુ માને એને ઝૂંપડા હોય અને અમે બંગલે માં રહી છે ને એ તો તમારો પ્રશ્ન છે ને મારો દેવીયુ માત્ર નથી મારો અંધશ્રદ્ધા ઉપર છે મારો દેવીયુ ના નામે તમારી જેવા ઠેકા લઈને નીકળ્યા એટલે અમારે બોલવું પડે કે માતાજીને ઉપરાણે તમે લ્યો છો દેવ ને મોકલો ને પણ સારું કરો ને તમે બંધ થઈ ત્યારે બોલતા તમે હારું જ કર્યું કર્યું તમે તો દેવના ના નામે છોકરી ઉપાડી ગયા દેવ ના નામે સિનાર વાખી રહ્યા માતાજીના નામે કોકડા ખાતા ને તમે પાછા દેવી નામે હું દેવી નામે દલાલ આખી રહ્યા

ના અમારે કઈ ન કરાય એ તમે જાણો તમે પગ પૈયા લાગો હું તમે ના પાડતો નથી તમે ફોન કરીને તો થઈ જાવ ખજૂર ભાઈ ખજુરભાઈ ખજૂરભાઈ ની કેપેસિટી પ્રમાણે ખજૂર સાંભળી લેવો કે ના મેટા ઉદાહરણ દેવા કાલ તો કાલ તો રાજા મહારાજાનું ઉદાહરણ દેવા પડે એ તો જે તેની કેપેસિટી હોય એટલું કરતા હોય ખજૂર તું જ ખજૂર થઈ જાય

કાનદાસપુ થવું હોય ને તો એને સંત નો સંગ કરવો પડે તારા રાજા બનવું હોય ને તો તારા રાજ્ય નો સંગ કરવો પડે તારા જો કદાચ કોન્ટ્રાક્ટર બનવું હોય ને તો બિલ્ડર નો સંગ કરવો પડે પણ હવે તે સંગ કર્યો છે હું દેવી પૂજક નો તને હાલા મારતા આવડે બાકી તારા દી

પેલા દે દે આ મનસુખ આ રાઠોડ દે પણ તું તારું બૈરા નું આખું ગામ બાર હુલિયા કાઢ તારું ઘર ને કાઢું ઈ તમારે એ મારા ઘર નો પ્રશ્ન છે એ તારો નથી મારા ઘર નું તું બોલ માં એ અમારા ઘરે અમે ભલે ભવાઈ મંડળ રમીએ ને અમે રાજા ભરતરી થાય એમાં તાને માતો હું છું તું તારા ઘર પૂરતું કરીને મારા મારો ભાઈ ત્યાં સીમ માં જતો રહ્યો હાલ મારી કાને બીજી રવાદો ને આમાં પડી મારે,

તારી માં તું ગમે માં રોડ નીકળતી હોય તારી માં થતી મને વાંધો નથી મેં તને કીધું નથી તું મા કઈ મને વાંધો નથી એટલે તોય કઉ છુ હું એમ કઉ છું તારી માવું હજારો કર કે તારા બાપા હજારો કર મને કોઈ લેવા દેવા નથી

અને તમે બીજા ને કહો પૂજક સમાજ ને ઓળખતો નથી વેડવો તો તેને થઈ જાવ હું તો અમારે તો અમારી નાક માં આવો હાલ અલ્યા લે તું સમજી લે અટાણ મને વેડવા વાગરી મને મગજ માં ઘરા તારી ભાષા હોય તો લ્યો પણ મારી વાત તો સાંભળ હા તો અમે તારી વાત હાલ તારી ભાષામાં કરી હાલ અમે ભલે થઈ જાય ભલે કુકડા ને બોકડા ને તારી દેવી ને આપડા બધા અટાણ રાહડે રમી આવે કુકડા ને બોકડા ને તું પીવા આવ્યા અમે સુધરી જા આવ્યા આવો કરાય ઓ અમે એના માન પાન થી માનીયે

હા તો ખરા મને હાલ આપડી નાઈટ નો ધારો કયો હાલ તો હાલ તો નાઈટ નો હોત આપડો ધારો કયો હાલ નાઈટ નો નઈ તને સરકાર નો હાલ સરકાર નો શું શું ધારો કરતો તમે કીની ખાન આલ્યા કાય કે વાલ્યા વા અમે વાલ હા હાલ મારી ખાન આવ રેવા દેને અમે કાય અલ્યા લ લ તારા સાંભળી લે તું આજે ધરમ બાબુ તું પર બોલસ ને હાલ ને તો તારો ધારો કયો હાલ દેવી ધારો બોલ હાલ કરી દી દેવી નઈ તને હું મારો કાનૂની ધારો સાંભળાઈ દઉં હાલ્યા તારા કાનૂની તારા અમને કાય કરી નો જે અલ્યા

મારી દેવી યુટ્યુબ માંથી રૂપિયા દે લેવો મારી દેવી તને રૂપિયા દઈ રે સર તારી દેવીને તો આજ હાલવા નીચે દેવી યુટ્યુબે તો કરો તારો ફોટો તો હો

એલા એની શું ગરદન મોડે તો હા તો સિહ ને મારી નાખ અને લીડા કાઢી નાખ અને ડોહા હા હાલો ને ડોકો મોડે તો સિહ નો મોડવા જાને ને ન્યા તને ખબર ને ન્યા માના વર પાડી દે એલા હા હા હાલો ને ડોખા મોડે કુકડો મારી નાખ્યો ને બોકડો મારી નાખ્યો તારા સાવણ સિંહ તો સડે પાણી એ રીંગણાં હોય તો એ તો કરવા લ્યા.

કે તું કથાને જસકાય જસકાય કરસ ને બધામાં એક ને તારો બાપો ગોતસ કે મારો બાપો હતાન કયો હા હું જોઈ લઈ હાલી જોઈ લઈ કે માને નો ખબર તમે સીમ માં પડ્યા હો ને તને નો ખબર તું સામાન હા ભાઈ તને હાલ અમારો વારે નો ખબર હોય તારે

બરો બાપ નું બોલ નામ લઈ નામ લખ હાલ બોલ નામ બોલ હાલ હાલ બોલ તારું નામ બોલ તારો આખું નામ બોલ આશીષભાઈ કોઠારીયા ચાલુ રાખ

પણ દેવી પૂજક માં ન આવેલા એટલે તું હાલો હવે મને ખોટું નામ બોલે તાર બાપ બદલાવે આખું નામ બદલાવ્યું છે તે

તું ફોન કરે ને પોલીસ વાળા ને ગોતી લેશે ને પોલીસ વાળા નઈ હમણાં બીજા બાપા કેટલા દાડા તને મારા દાદા ની ખબર નથી કાકા તને કેટલા જણા ફોન કરે છે ને તું વકીલ ને પટાઈ ને હમણાં છે ફોન બંધ નો કરતો જો સાંભળી લે આ કોઠારી તું જો original દેવી પૂજક ના પેટ નો તો ફોન બંધ નો કરતો એ તત્કાલ હા ફોન નો બંધ કરું હા બસ હમણાં જો હમણાં તાર વડીયો આયો કરું છું